દાંતડામાં દોડું કાલીનો હોળો ટોવા જતો, જોડીને ચોંટાડી બે સાર લેવા જતો. આ જેઠે ઉડ્યો ઈ તો પેલા જેઠે બેઠો, લા રાજોડીને karshanji બે સાર લેવા જતો.
બાય.
આહા, જેઠો તો વાટી ગયા છે, તો બોડો તળા કઈ ગયા છે. આ થોડાક દાડા વાટવા ના આયા મય. આ વન હું કહેતો હતો વાટવા આવી ને, આ તો આ બાજુ છે, આ બાજુ થી બોડો તળા કઈ ગયા આખું. પછી સો આવતા ખબર પડે. વાટી ભારો કરીને તો હજી લેકડી જવું છે. પછી શું જોવા આવજે હોય. આ બાજુ હોય અમે વાટી જાય છો જઈએ ને શું કહેવાના છે આપણે? આ શું છે? આ શું અબલી જેવું આવ્યું છે? ના ના, આ તો હા, આ તો પેલા આપણે દુબઈ મૂકે છે ને, આ પેલો સફરજન કે જોમફળ, આ આ એક ખીર્યું છે સાઈડમાં. શું કરવા જરૂર ખરે આપણે આવશે, આવડા આવડા થાય, આવડા આવડા આઈ જાય થોડાક દાડા. એ વાઢી રેક ને હજી વાઢી નહીં લાગતી, પણ મારે જ વાઢવો પડશે હોયથી. આ બીજું આવ્યું, આ તો એનથી મોટું લાગે કોક બીજું. ઓને કેળા આવતા લાગે, કેળા. ઓએ કેળા, આ તો આફ્રિકા મૂકે છે ને, આફ્રિકાની લાગે જ છે આ તો. ઓએ કોઈને બતાવી જ નહીં કે અમારે આફ્રિકાની ઊંચી છે. ઓહો, એવું શું કરવા જો ને કોણ ને કશું રહેવું જ ના જોવે. આ પેથઈ લગભગ લાયું લાગે. રહ્યા ગયા હતા ને હમણાં ફરવા. હા, એનીથી જ લાયેલા છે. અરે ફરવા ગયા હતા પ્રવાસમાં, પણ અહીંયા કે આવું જ નહીં કે હાર્યું ઝાડ છે.
લાગે એવું મોત તો બધું થાય, તાર મજા આવશે. અને વાઈ જે ચો મારે મય આમ પછી ધણી થઈ જાય, પણ અલા ફેરે ધણી જ નહીં થવા જેવા. ઓહો, આ બીજું આવ્યું. આર્યો અફઘાનિસ્તાન થી લાવેલું છે. હે, આ તો ડ્રેગન ફ્રૂટ લાગે છે. આ તો આપણા દેશમાં થતુંય નહીં. ઓહો, આ બાદશાહ હોય એને તો. આ આ ચો ફૂટ્યા છે? આ ફૂટ્યા. આ તો આમ લોબન લોબ થાય. આ બ્રેકમ ફૂટ કેવરાય. આ એક કેવું જ નહીં આ કે બ્રેકમ ફૂટ છે પેલું છે ના કે મારા બેટા રાખે જ ને. આ તો આ તો ડોશી ના બતાવું તારે ને ડોશી તો બધે કે અમાર હોયથી લાવી તો પેલાને જેઠે ઉજ્યું છે, કોઈ લાઈન વાયેલું છે. આ રહ્યું ખાલી એને મકા ઉજ્યું, પણ આ મકા સોડવું કરવું છે પશુ ખાડી એને કેવું જ નહીં, પાછો ઝઘડો કરીને લેવું છે. મને આ બ્રેકમ ફૂટ ખાવાનું આવે ને એટલું મેઠું આવે, એટલું મેઠું આવે ને. આપણે જ નહીં ખાધું, પણ વાતો થાય એમ. આપણે કોઈ દાડો નહીં ખાધું એવું. તો આપણે ગામમાં આવશે ને તારો વસ્તી આપણે કગર છે કે મને હાલો, મને હાલો, પણ તમને હાલો હું. તમારા તો આના તો પચાસ હજાર રૂપિયા લેવાના, એકલા પચાસ હજાર. મને તો તારી વાટવા છે ને પચાસ હજાર ડોશી કાઢી છે આખી છે હમણે. ખાવાય હોદનું નહીં હાલે ખોટું.
મારા ચો પડ્યો છે, મગફળી પાણી ભરાઈ ગયું છે કોણ? તો આજ તો હોટનું વાટવા આવવું પડશે કોણ? વરસાદ પડી છે. હે ડોશી ખૂબ ડોશી ઘરની બહાર નીકળતા જ નહીં. શું કેવું ડોશીને હવે મારે? ઓહ તારી ક્યાં કરતનને ડોશી ઘરમાં ખાવા હાલતી નહીં ને આ જેડો વાઢેરા હોય. આ કેમ નવરા પડ્યા છે? જેડો વાઢવા આયા છે લ્યા. ઓહો હો હો હો, ડોશી તો એ વાઢેરા જેઠો ને અરે હોય વાઢેરા છે. ઓહો, શું કરો છો?
આ પીસાઈ સાલ લેવા આવ્યો તો ઘરેથી.
સાર લેવા આયા તમ?
ઓય,
કેમ પૂછીને આયા?
મારું ખેતર છે.
તમારો શેઠ તો તારો, પણ જેઠો મારો છે.
આટલો ચેઠો મારો છે, આ તમારો છે
આ ચો આ જેઠો મારો છે.
ચેઠો. આ મકા તમારો, આ મકાન મારો છે.
તમારી વાત સાચી karshanji.
હા મારો.
આ જેઠો કેનો છે? તમારો છે.
હા, એ તમારો.
આ જેઠો કેનો છે? આ મારો છે. તો તમે આ ઝાડ કેની વાયા છે?
આ ઝાડ મેં વાયો.
અલ્યા તમે ને વાયા, આ બે ઝાડ લાયા છે બહારથી વાય.
આ તો પૂછવાથી લાવે ખબર નહીં હોય તમને.
ચોથી લાયા?
ઠેઠ દુબઈ થી ને અફઘાનિસ્તાન થી ને આ લાવ્યું પંજાબ થી ને બધેથી લાવે છે.
અલ્યા મુલા તું સાઉથ આફ્રિકાનો છે અરે ઝાડ.
આફ્રિકાનું નહીં, આ આફ્રિકાનું લાગે છે.
અલ્યા ઓને તો કડવી કડવી લેબુડીઓ આવી છે ઓને તો.
કડવી કડવી નહીં ને આવડા બધા આવડે આવડા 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 આવે છે.
અલ્યા એને એવડે નહીં આવતા. આ તમે વાત કરો, આ શું કહો તમે ઓન?
હારું ને, આમાં તો ફળ આવે છે.
હા,
આ તો બોલાયો છું,
એટલે આ ફળ, એટલે આ ફળ નહીં આવતા. અને આરે બોરડી છે, બોરડી.
બોરડી નહીં. આ તો આવડો આવડો તો આવડો આવડો.
અલ્યા આ તો એવડે નહીં ને, આ બોરડી છે.
આ તો હું એનીથી લઈને આવ્યો. કેટલાનું ખબર છે? આર્યું બે લાખનું છે, બે લાખનું.
અલ્યા તમે શું વાત કરો, આ તો ગામમાં કોઈ વાતે નહીં કરી, આ તમને શી ખબર પડી હોય?
આ તો હું બે લાખનું લાવ્યો તો.
અલ્યા એ આ તો બોરડા આવી છે, ચિયાક ને માથા થોડે તો ટોલ ફૂટી જાય બુલા.
આ તમે લેવા જેવા ના થો તમે.
અલ્યા આ લેવા જેવા નહીં, આ મારે છે.
આ મારો હોય તમે આ મકાવા આવો, આ મકા શું લેવા આવો?
વાત તમારી હા છે. એટલે શું હતું, વરાત પડે તો પાણી ભરવાનું હતું, એટલે મેં વસો વસવા આવ્યા હતા.
આર્યું ને આ તમારું કદાચ કોઈ ચોક હોય તમારું, આ તો મારા છે.
આ વાત તો ભલે આવ્યો, પણ આ તમે જેડો વાળી આવ્યો એનું શું?
એ તો તમે પેલા ફેરે મારા મથી વાટી ગયા હતા.
એટલે આ ચો તમાર મોતીને વાઢ્યો, આ જેડો માર મોતી તમે વાઢો રાજો.
આ આ કેવું બોલું ટળાક કઈ ગયા શું છે?
એટલે આ ચો તડાક ના કર્યા, તમે હાલ બોડું તડાક કરી આવ્યું છે ને.
એક થાપે કેળું ખાતા કઈ ગયા શું
એટલે કેળું શું તમે ધૂળ ખવડાવો? કેળું હું તમને ખવડાવું.
હજી ખબર નહીં.
હા
તારા તાર તમે ના આવે એવું બોલો છો. મારા ભાઈ nathai ફોન કરું.
હા, ફોન કરો. લ્યા કરશન શાનો ફોન કરે? હું મારા ભાઈને ફોન કરું.
હલો, હા nathai કેટલા હતા? આપણે મારે ચેઠો નહીં, એને આવો ને, થોડું કોમ હતું તમારું. આ પેથાઈ મને કેળું ખવડાવવાની વાત કરે છે, એટલે હું બધાને ખવડાવું, ઈમન શેનું ખવડાવે કેળું? એ ખાટા કરવા તમે આવો. એ સારું, એ તરત આવો.
મારા ભાઈ તો ફોન ઉપાડતા નહીં. એટલે ઉપાડો ઉપાડો. કરશન એમ કે છે કેળું ખવડાવો, તમે દરરોજ રોટલા જ ખવડાવો છો, લેવાનું કેળું ખવડાવવાનું છે પાછું. હલો, હા કેટલા હતા?
આ કેવું મારે કરી ગયા
એટલે આ થોડોક ડખો છો છે.
ટોલ કઈ ગયા છે
એટલે આ પેલો મારે જેડો નહીં રહ્યો. હોવે હોવે, એ પેલા karshanji વાળતા હતા, એને જ વાડે પણ માર કોરે વાડી નાખ્યો છે. હોય ખેતરમાં આવ્યો તરત તમે. હોવે હા રડો, મારા ભાઈ ને આવેલા છે.
તમારા ભાઈએ આવે છે.
આ બાજુ તાર તો જેટાનો ડખો કાઢી નાખો.
આ તો ખચેરી જ નાખો. ઓલા પાળી ગયા છે કરશનજી કાંઈ મેઠ.
ના ના તો એમ ચમ પડે એમ દાદા હડકાય કૂતરું શું શું
ના ના, હડકાય નહીં, જો પેલા પેથે હડકાયા છે.
ચમ પડે અહીંયા શું શું
પેલો માર ભાઈ ચેટો હડવા ગયો છે, કોક બાસે છે આતે.
ડફોળો કર્યો છે એમ?
ઓવે, એટલે ફોન આયા માર મય.
આ અહીંયાના બેને જ ચમ કૂકવા નહીં મળતા?
એટલે હોલા પાળી ગયા છે ચમ આ કરશનજી.
એ તો ધોકાન બોકા લઈને ના જવા આમ.
તારે તાર શું કરે તારા?
ના તમે મોટા થઈને આવો, આ ધોકાન બોકા લઈને જવા દો તો કોક હોય સમાધાન કરાય. આ ધોકા લઈને ના જવાય.
લે હેડો તારે અહીંયા પેલા હેડતો તમે.
જો હેડો મો અહીંયા વાજે આપણે ના બગડાય.
ઓવે, પણ પેલા રમણ ભમણ બોલે છે.
અને મોટા થઈને તમારે સમાધાન કરાવવાનું હોય.
તાર હડો તાર તમે હેડતો.
જો હેડો.
લે હેડો.
નાની નાની વાતમાં આમ ડફોળો કરી મિલ જશે યાર.
હા, એ તે જ માં બધા શિખર શું છે અહીંયા તો પણ ખબર જ નહીં પડતી.
તારે
આપે મળીને રહેતા જ નહીં કે રહેતા જ નહીં આવડતું.
મને ફોન આવ્યો કે રમણ ભમણ બોલે રાતે પેલા કે રમણ ભમણ, તેમાં હું તો લઈને પડ્યો હતો, આ તો ખચેરી નાખો.
ના ના, આવા ધોકા ના લેવા, નાની નાની વાતોમાં ધોકા ના લેવાય.
કપિલજી, જો હેડ્યા છો?
હા, આ ઓલે ફોન આવ્યો તો શેઠી નહીં નહીં
ક્યાં પેટે ને?
એટલે આની કોઈ ભેગા ડોકો છે એને.
ઓહો, એને ક્યાં ડોકો છો કરતી?
ઠીક છે, હેડે જાવ છે.
એવું છે એમ? આ નાથિયાનો ના પેઠિયાને ડોકળોનો પાવાયો.
શિખર મારો બેટું
હા, ડોકળોનો પાવાયો જોજો.
આખો દાડી ઝઘડા જ કરતા હેડે છે જો જોઈ ની.
જે જો એ વાત સાચી છે. શું કરવાનું હોય એનું? આ ચેટા હારું શું વળગાવાનું હોય લે?
જેઠારો વળગાવાનો હતો શેવડી એમાં.
અને આ તો શું કે સાર ના હોય એટલે ચેટો તો વટાય. ઓલે એક ફેરો ઈ વાટે એક ફેરો આ વાટે, એમાં ચે બબાલ કરવાના?
હા, આ તો આખો દાડી ડફોળા જ કરતા હેડે છે જેઠાનો જ. જો
વાત સાચી છે.
હવે જેઠાનો ઝઘડો કર્યો તો એ નેસ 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 મટાડ્યો તો એનો પાર, અને વળી ઝઘડો કર્યો કોણ જેઠાનો હોય ને
ઓવે. હા, તો આ નાથ ના karshanji ના પેટે બધા ઝઘડાવાળા જ છે કોણ?
એવું લાગે તો અહીં જવું જ પડશે. કેનો ડફોળો હતા પે થઈ
આ આપણે આ જેઠાનો
છે ચેટા હારું શું આ ડફડા રાખો છે લે?
કરશનજી આ વળી વળી હવે.
ઓય karshanji વળી આયા છે.
અલ્યા તમે શું આખા દાડી રોજ હોય ઝઘડા કરતા હેડ્યો છો?
આ એવું નહીં, મારે બોડો તડા કઈ ગયા કે છે અને હું વાટવા આવ્યો એટલે કે મારે વાઢી ગયા છો, મારે વાઢી ગયા છો.
તાર શું હતું? હા,
ઓહો, શું હતો karshanji? શું હતો?
આગેવાનો ભાઈ આગેવાન ચેટાનું હતું.
હા, આવો રે. કોણ હતો આ હતો?
આવો આગેવાન.
કોણ હતો?
ઓ આગેવાન
આ માર ભાઈ શું જેણા,
મારી વાત સાંભળો, આમ જો છે જેમ મહાભારત નું યુદ્ધ ના કરીને બેઠા એમ તો તમે આમ મોટીને બેઠા હોય બધું. આ જેઠા હારું નાની નાની વાતોમાં આવા ઝઘડા કરતા હતો તો
મેં કઈ અઠવાડિયે અઠવાડિયે આ ડોકળો ડોકળો નો પાવા આવે રોજ અઠવાડિયે અઠવાડિયે, શું કરવાનું કહો?
અને હવે આ જેઠો એ પોગરવા છે એમ છે.
હા, એક ફેરો આ વાટે ને એક ફેરો આ વાટે, લે એમાં ચે પેલું વળગાના આવે? મોકા જ્યાં કેમ કે ડોકળો ડોકળો આખો દાડે સમજાવતો તમે એમ સમજાવ કે અલ્યા મો એમ કહું છું.
અમદાવાદ કે ફેર આપણે ચૂંટણી વાતો કરી છે, બધું કોઈ નહીં.
રાખો રાખો કે દેશ મો પટાવા આવ્યો છું તમે જોઈ મોય હળગ્યું
ભાઈ આ એમ બોલતા આવડે કે તું
અલ્યા સમજાય ને કે અમે ત્રણ જણ અમને ગુંદડી નાખશે મન.
તો અડો છો.
તમે તો આગેવાનમાં આયા છો.
લે તમે શાંતિ રાખો, બધું થાય છે આમ.
આ તો આ આગેવાનની મર્યાદા રાખો નથી, એક જ ધાબે ધૂળ છાંટતા કઈ નાખો તમને.
ક્યારે જેઠા તમે ડફોડા મેલો, આમ શું કરવા આવ્યા છો?
અલ્યા પણ સમજાવો કે જુઓ કે આ કેવું બોલે છે. પણ અમે કોઈ નહીં બંગડી પહેરી વાત કરો છો.
એટલે હું ભણા ઘડીક વાય વાત કરવાની આગેવાનને આગેવાનને બોલાવે પેલા આગેવાનને
વાત મારી આપણો શાંતિથી વાત આપણો. પેલા
હા, રો, તો તમારી બોલ.
બોલો આગેવાન.
આ તો અમે આગેવાન ભાઈ એટલે કશું નહીં બોલતા.
તારે
પેલા પેલા તમે વાટી જતા જેઠો રહ્યો
પેલા નહીં વાઢ્યો, હવે મુહૂર્ત કરું જ તું મારે જેઠા વાઢવાનું.
તો પોકરવા જ જતા નહીં ને વાટ વાટ કરો છો.
મારો હક નહીં, મેં ગઈ આ
બરાબર.
આ karshanji અને ડોશી ને બે વાડ
karshanji નો હક છે.
હવે કે તમે એક કામ કરો તો તો પેલા આર્યો વાટે આખો જેઠો,
વાડ કરતા છે આખો દાડી.
હમ
નકર તમે વાટો, વારા કરી નાખો રા.
વાત સાચી તમે.
બરાબર છે?
રાધી છે આગેવાન. બરાબર થડી તમે
પણ વાયને વાળા કરે મેળ જ નહીં આવે એવો ઝઘડા જ કરતા હેડે જો જોઈ ની.
આગેવાન આ ઝાડખાઈ મેં વાય કે મારે
અલ્યા મોકઈ વાત સાંભળો, આ ઝાડખા મેં વાયા છે, હવે નોમે નહીં કે અપકુ અપકુ. અલ્યા અપકા કહેતા નહીં.
અરે હપકુ હપકુ તો હપકાઈ સ્થાન તો કે નહીં,
તો વળી ઝાડ આવતો હશે ચોય, તમે ખબર બબર પડતી નહીં
પણ તોતડા તને બોલતા ના આવડતો ચુલ્યા બોલ બોલ કરે છે.
મને હપકાઈ સ્થાન કહેવાય.
ભાઈ આપણે લાઈન નહીં વાયા,
પણ આપણે ચો વાયા છે કે નહીં વાયા છે?
અમુક ભયા લાઈન વાયા છે.
તો કોણ તો એને વાત ને કોઈ ના તને બોલતા નહીં આવડતું, પણ ચૂ થાવા થાય ત્યાં છે કરીને
વાંધો ઘરમાં ડોશી રોટલો હાલતી ને આ જેઠાની બાબત લઈને આયા રા.
મને આમ ખબર નહીં કે ઝાડ કેની વાય તો ખાવાનું ખબર રાખો છો.
તારે
હું કો માર ભયો જ્યાં તો ફરવા ચપકી થાય સ્થાનથી લાય કે
અલી બોલતા આવડતું નહીં, બોલતા આવડતું નહીં.
બોલતા આવડતું નહીં તમને, બોલતા ઓને અફઘાનિસ્તાન કહેવાય.
હવે
અફઘાનિસ્તાન ક્યાં આવે ને તો તોતા ખબર ના છુડા ફચફચ કરે છે.
તારે.
એ મોકઈ વાત તો સાંભળો, ઘરે ડોશી રોટલો ભાળતા નહીં, જેઠો વાટવા ઉડ્યા આવે છે.
કરે હવે સાહેબ જેઠો ના વાઢવાનો તમારે, તમારે ના વાઢવાનો તો વારા પરથી જ વાઢવાનો જેઠો. તો તો તમે વાઢી દો, પછી એના જેવા આખો જેઠા હારે વાઢી જાય તો બરાબર ના થઈ.
બરાબર
તો એમ જ કરો, વારા કરજો. તારે આ વાતની ખમ્માન મજા થાય ના ખમ્માન મજા તમારે થાય નહીં, ઝઘડા નહીં મટવાના.
વાત સાચી છે karshanji.
અને હળી મળીને રહો.
હવે તમે આ
હવે નાની નાની વાત આમ ઝઘડા આમ ધોકા ને બોકા લઈને ઉડ્યા આવો તમે.
વાત
વાત સાચી તમારી.
અમે તો કશું લઈને આવ્યા, આલા ધોકો લઈને આવ્યા હતા.
તો તમે હોર મેં કહો, તમે કહો ઓછા નહીં હતાડીને આયા છો ચોક.
એટલે ધોકા ચોય છે અમારો.
ના ના, અમારે ભાઈ એવું નહીં.
કેમ કે તમને હું
તો સેફ્ટી તો થોડું થોડુંક સેફ્ટી તો આપવું પડે ને.
એવી સેફટી ના હું પટાવાનું કરવાનો, તમે તો સડી લઈને આવતા રહો.
હવે સીધા વધારે ડફો થાય તો શું કેવું તમારું?
આ karshanji ઝઘડાળાથી શું કેવું તમારું? તમે karshanji તો નોમ મત લે કરો આખો દાડો ભયાનું વાત કરો છો.
અલે પણ karshanji એવું કરે છે ઝઘડે જો.
રાખો
તમે
તમે આમ ભેદો પેલા
અલ્યા પણ પાછળ થોડા હારું.
મારા ભાઈ હાથ ચમટાડે લ્યા, સમાધાન કરવા લાગી મુકે તમે કોક સમજાવે
લા તમે
સમજાવો
અરે ના ગળ કરો, આમ શાંતિ રાખો,
તો તો ભમી તો ના રહી ગયો.
અલ્યા સમજાવો મોઘાજી ના હમણે કરી નાખ્યો હોય ને હમણે હું.
મારે વાત
લ્યા તમે
ભેદો તમે.
હાથ પાડે, હાથ પાડે. આ આ કાળ મુઠાઈ.
બે જ તો ઈ રહ્યા ત્રણ ગોટ મારથી હમણાં આપણે બે જ છે.
લે સારા લો
પોઠે મને હા કાઢી જાય છો મને.
લા તોય પણ કળકર
લા
અલ્યા પણ હાથ પાડે વગર કોમનો.
હવે આમ પણ કરો ને
વેલા ઉઠીને ડૂસીને બે વાટવા આવે ને ઉઠીને વેલા ફોજ પડી નહીં કે આયા ને ઉઠીને
રાખો.
અલ્યા મો
આખો દાડે આમ એકબીજાની વાત સાંભળતા જ નહીં.
અલ્યા પણ હાથ પાડે ડાયરેક્ટ આરે ખબર પણ પડતી નહીં.
હા સર, પણ હવે તમારે શું કરવાનું બોલો?
હા, હવે જેઠાના વારા થાય
હા કઈ ગયા આખો વાર.
પેલા વારો હારો વાડછી પેથે વાડછી.
નહીં વાટે વાને અડધો છેડો કાઢছি.
પેલા
આયા
વાત ને એક વાત પેલા પેથે વાડછી પછી હીરા વાડછી.
તો અડધો અડધો કરી નાખે.
અડધો અડધો કઈ નાખો તો મેળ
મોઘાજી વાત હોભળો મારી.
બરાબર.
થાય.
પેલેથી આટલો આ લેબડી ઉધી તમે વાટજો અને આ બાજુ ભાગી રહ્યા, બરાબર છે?
હા
બરાબર છે લ્યો તારો મત.
તો બરાબર આટલા આ તમે વાટજો ને આ ભાગ તમે વાટો.
ચેટોય વાળતા આવડતું નહીં સૂંચી નાખે.
આ લેબડી કે જોઈ લેજો તમે, લેબડી થી ઓમ ના હતા ને પેલા તમે ઓમ ના હતા, બરાબર?
કરશે તમે જોઈ લીધો
ઓવા પણ મોઘાજી આ ગમે અફઘાકાનથી લાવ્યો ગમે ચોથી લાવ્યો હોય ઓમાં ભાગ થાય પાછો અમારો.
પટી. ના ના કશે આ જો તમે આ કેના ભાગમાં આપ્યો મોકઈ.
ભાવ તો ના થાય તમારો ભાવ આયા લાયા છે.
તો ઉપાડી નાખો વસેથી.
અલ્યા લે જી આ લે દે આખો દાડ શું કે કે કર લે તાર ખા પર તો
તમે એને ઉખાડી જ નાખો બસ. બસ
આયા નહીં રાખો હેલો.
એ નહીં ઝાડ જ
આખો દાડી ઝાડ હારું વગાડ વગાડ
હવે ઝાડ તમે લઈ જાઓ તમારા ઘરે.
નહીં રાખો, કોઈ નહીં રાખો, એમ
હવે
આ ભયા
કોઈ નહીં રાખો.
ઓને તો આવડા આવડા બન હતો.
ઓય કરશું આ તો આપણા ઘરે જઈને વાય કરું તા બધું કુચું કુચું લાય રહો.
ઓવે આપણા આપણા ઘરે લઈ જા આવડા.
ભાઈ જો અલ્યા ઓને ટબા આવે ટબા પેલા માથામાં છોડશે તો ફૂટી જા માટે ઓલો ટબા આવે
હા
એ તો શોખ લઈ જવાના તો બળી જાય, કશું નહીં રે એના પાસે.
છે. અલ્યા હું ચોથી લાયા તો સાઉથ આફ્રિકામાં લાયા છું લ્યા.
પણ તું લાઈન છુડ્યા આવી છે તારે ઘરે જગ્યા નહીં.
તો ઓય લાવી શું કામ આયા? તમારા ઘરે ના લાવો ઘરે
પણ વાત હાચી, આ તો નમી ગયો છે જમ્બોડ એમ.
નમી તો પણ તારે વાપરવાની છે.
તો ઘરે લઈ જાઓ, ઘરે લાવો તો તમે તમે લઈ જાઓ.
મોઘાજી
તમને આવતા નહીં આવડતો બે થઈ.
તમે લાવો તમે.
આ તો હવે હું જ લઈ જાય.
લઈ જાઓ તમે તાર.
હારો.
પાકિસ્તાનથી આવ્યું છે અમે.
જો હળો, જો હળો.
અમે લાયા અમે.
અલ્યા તું કરશે ન્યા મેલતી હવે.
લે ભયા ઘરે.
આની વાત આપણો હવે મંજૂર છે રાર્યું.
હારું મંજૂર હવે
મંજૂર મંજૂર.
હા, તમે હેડો,
કરશંજી.
હેલો ભયા ઘરે.
તમે આ ઢેઢો મકાન આવતા પાછા.
તમે અડતા ના હેડો. જો હેડો, તમે હેડો, હેડો તમે.
આ ઝાડ મારા છે, બોલી નાખ.
હેડો, જો હેડો, આપણો હેડો.
એ હેડકી.